Hello friends, welcome to Srisrifood. આજે આપણે બનાવીશું સમર સ્પેશિયલ ઠંડાઈ. તો ફ્રેન્ડ્સ, હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે, તો હોળીમાં આ ઠંડાઈ ના બનાવીએ તેવું હોય જ ના શકે. તો ચાલો ઠંડાઈ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ઠંડાઈ માટે પાવડર બનાવીશું. તો તેના માટે અહીંયા મેં લીધેલું છે એક મિક્સર જાર. તેની અંદર આપણે ઉમેરીશું 2 ચમચી વરિયાળી, સાથે જ ઉમેરીશું 1 ચમચી મગજતરીના બી, અડધી ચમચી સફેદ મરી, 1 ચમચી એલચીના દાણા, 15થી 16 નંગ બદામ ઉમેરીશું અને 30થી 35 પિસ્તાના નાખીશું. અને સાથે જ આપણે અડધો કપ આ રીતે જે સાકર આવે તે લીધેલી છે, તમે સુગર પણ લઈ શકો છો. હવે બધાનો આપણે પાવડર બનાવી લઈશું. હવે આપણે પાવડર બનાવીને તૈયાર કરી લીધેલો છે, તો તમે જોઈ શકશો આ રીતે આપણે પાવડર રેડી કરવાનો છે. તો હવે આપણો ઠંડાઈ માટેનો પાવડર એકદમ તૈયાર છે. ઠંડાઈ પાવડરને આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. હવે આમાંથી આપણે ઠંડાઈ બનાવી લઈશું. હવે આપણે ઠંડાઈ બનાવી લઈએ. તો ઠંડાઈ બનાવવા માટે એક મિક્સર જાર લીધેલું છે, તેની અંદર 1 ગ્લાસ દૂધ નાખીશું. હવે તેની અંદર ઉમેરીશું ઠંડાઈ પાવડર 3 ટેબલ સ્પૂન, 1 scoop vanilla ice cream. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણી ક્રીમી ઠંડાઈ બનીને તૈયાર છે, તો તેને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકશો કેટલી ક્રીમી ઠંડાઈ બની છે. ઉપર આપણે પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું, કેસર પણ મૂકીશું અને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરી દઈએ. હવે ઠંડાઈ રેડી છે પીવા માટે. તો તમે પણ આ રીતે તમારા ઘરે ઠંડાઈ જરૂરથી બનાવજો અને તમારા ફેમિલીમાં બધાને જરૂરથી પીવડાવજો. અને ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.